નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની બહાર જ કચરાના ઢગલા લોકો કરી જાય છે, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ શાળામાં 900 જેટલા બાળકો શિક્ષા માટે આવે છે, ત્યારે બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતી હોવાની ચિંતા સિનિયર શિક્ષકે વ્યક્ત કરી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. VADODARA શહેરમાં એક તરફ પાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે, લોકોને પણ ગંદકી નહીં કરવા અપીલ કરવામાં આવે છે, પરંતુ જ્યારે પણ આવી કોઈ ફરિયાદો પાલિકામાં મળતી હોય છે ત્યારે તેનું નિરાકરણ થતું નથી. તેની વરની વાસ્તવિકતાનો ઉત્તમ નમૂનો જોવા મળ્યો છે. VADODARA શહેરના મકરપુરા એરફોર્સની પાછળ આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની કેળવણીકાર ગજુભાઈ બધેકા પ્રાથમિક શાળા બહાર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. વારંવાર વોર્ડ કક્ષાએ અધિકારીઓને તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરીમાં પણ રજૂઆતો કરી હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે બાળકના સ્વાસ્થ્ય પર અસર પડે તો જવાબદારી કોની તેવા સવાલો હવે ઉઠ્યા છે. કેળવણીકાર ગજુભાઈ બધેકા પ્રાથમિક શાળાના સિનિયર શિક્ષક પિનાકીનભાઈએ જણાવ્યું હતું કે ખરેખર અમને દુઃખ થાય છે, પરંતુ આ બાબતે અમોએ વારંવાર શાળાના લેટરપેડ ઉપર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી તેમજ ચેરમેનને પણ જાણ કરેલી છે. શાસનાધિકારીએ પણ મુલાકાત લીધી છે અને તેઓએ પણ આ ગંદકીથી ખૂબ જ ચિંતિત છે, પરંતુ જ્યારે જ્યારે અહીં રજૂઆત કરવામાં આવે છે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ TP 3નો રસ્તો છે, ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ આ રોડનું નિરાકરણ આવતું નથી. તેમજ આગળ તમે જશો કે અત્યારે શાકભાજીની લારીઓ છે, એ શાકભાજીની લારીઓવાળા રાત્રે અહીંયા કચરો ફેંકતા હોય છે અને તેમને આજુબાજુના જે વિસ્તારના લોકો છે અને નાગરિકો છે તે સોસાયટીના છે, સવારે 5 વાગે વહેલા ઉઠી અને બાજુમાં શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. ત્યારે આ શાળાની અંદર સવારે બપોરે બાલવાડીના મળીને કુલ 800થી 900 બાળકો અભ્યાસ કરે છે અને ખરેખર ચિંતા વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત છે.
ખરેખર તમારી વાત સાચી છે, અમને ખૂબ દુઃખ થાય છે, પરંતુ આ બાબતે અમોએ વારંવાર અમારી શાળાના લેટર પેડ ઉપર વારંવાર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય શાસનાધિકારી સાહેબ તેમજ ચેરમેન સાહેબને પણ જાણ કરેલી છે. ચેરમેન સાહેબ આ બાબતે બે વાર રૂબરૂ મુલાકાત લીધેલી છે અને શાસનાધિકારી સાહેબે પણ મુલાકાત લીધેલી છે અને તેઓ પણ આ ગંદકીથી ખૂબ ચિંતિત છે. પરંતુ જ્યારે જ્યારે અમે અહીં આગળ રજૂઆત કરી છે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ TP 13નો રસ્તો છે અને ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ ક્યારેય આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તેમજ આગળ તમે જુઓ કે અત્યારે શાકભાજીની લારીઓ છે, એ શાકભાજીની લારીઓ રાત્રે અહીં આગળ કચરો ફેંકતા હોય છે. તેમજ આજુબાજુના વિસ્તારના જે લોકો છે, એ નગરોના હોય કે સોસાયટીઓના હોય, એ પણ સવારે 5 કલાકે વહેલા ઉઠી અને આ બાજુ શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ શાળાની અંદર સવાર, બપોર અને બાલવાડીના મળીને કુલ 800થી 900 બાળકો અભ્યાસ કરે છે અને ખરેખર આપની ચિંતા વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત.